ભગવાનના આવા લગ્ન થયા છે. અને ત્યારબાદ બીજા ભગવાનના સાત લગ્ન થયા છે. એવી કથા. કેટલા લગ્ન? સાત લગ્ન. સાત ને એક રૂક્ષ્મણી. આપણે બધા બોલી છીએ રૂક્ષ્મણી, પણ નરમાં રૂક્ષ્મણી શબ્દ નથી, ત્યાં રૂકમણી શબ્દ છે. રૂક ક ક છે ક. પણ બધા આપણે રૂક્ષ્મણી રૂક્ષ્મણી કરી, પણ રિયલમાં ત્યાં રૂક્ષ્મણી શબ્દ નથી, રૂકમણી શબ્દ છે. ભગવાન Krishna અને રૂકમણીના લગ્ન થયા. આઠ પટરાણી તરીકે ભગવાનના આઠ લગ્ન થયા. બધી વિસ્તારથી કથાઓ છે. પહેલા ભગવાનના લગ્ન એ રૂકમણીથી થયા, બીજા લગ્ન જાંબુવતીથી થયા. બન્યું એવું કે એક વખત આ સત્રાજીત ભગવાન સૂર્યનો પરમ ભક્ત છે અને ભગવાન સૂર્યએ એને સ્વયંતક એક મણી આપ્યો છે અને મણી રોજ અઢી વાર ઉપર સોનું આપે છે. કે સોનું સૂર્ય ઉગે, ઉદય થાય અને મણીમાંથી સોનું ઉત્પન્ન થાય છે. આવો મણી છે, સ્વયંતક મણી. અને ભગવાન Krishna એ સત્રાજીતને કીધું કે એક કામ કર, આ મણી બહુ કિંમતી છે, આ રાજ્યમાં આપી દે, અરે સમાજમાં આપી દે તો સમાજની પ્રગતિ થશે, સમાજનો ઉદ્ધાર થશે. એ કહે. પણ સત્રાજીત કે નહીં નહીં, આ તો મારો મણી છે, મને સૂર્યએ આપ્યો છે, એમ ના આપું. Krishna કે કાંઈ વાંધો નહીં. પણ બન્યું એવું કે એક વખત સત્રાજીતનો ભાઈ પ્રસેન એ મણી લઈને ગળામાં પહેરીને ફરતો, જાણે સાક્ષાત સૂર્ય આવ્યા હોય ને એવો એનો પ્રકાશ લાગતો મણીનો, એવો તેજ લાગતો એનો. અને પ્રસન્ન એકવાર જંગલમાં ગયો. જંગલમાં પ્રસન્નને કોઈ શિકારીએ, કોઈ પ્રાણીએ મરણ થઈ ગયું, મૃત્યુ પામ્યો. આ બાજુ પ્રસન્ન મળતો નથી, બધા ગોતે છે, પ્રસન્ન ક્યાં ગયો? સત્રાજીતે કીધું કે આ મણી મારા ભાઈનો પહેરીને ફરતો Krishna એકવાર માંગેલો, મેં આપ્યો નહીં, એટલે નક્કી આ પ્રસન્નને મારી અને મણી Krishna એ લઈ લીધો છે. એ કે ભગવાન ઉપર ખોટી આણ આવી. એવી પણ એક કથા છે કે ભાદરવા મહિનાની ચોથના જો દર્શન થાય તો તમારા ઉપર ખોટી આણ આવે. બીજા બધી ચોથના દર્શન કરી અને એકટાણું થાય, જે ચોથ રહેતા હોય તે. પણ ભાદરવા મહિનાની એક ચોથ છે એના દર્શન થાય નહીં.
ભગવાન Krishna ને થયું કે મેં તો મણી લીધો નથી, એટલે ભગવાન Krishna એને ગોતવા માટે નીકળ્યા છે થોડાક યાદવોની સાથે. જંગલમાં ફરતા ફરતા તો પ્રસન્નનો દેહ પડ્યો હતો, એ દેહ મળ્યો, પણ બાજુમાં કોઈ મણી નથી. બાજુમાં એક પ્રાણી વાઘ જેવા કોઈ ચિહ્નો દેખાણા. એના પગલે પગલે ગયા તો એ વાઘનો દેહ મળેલો, મૃત્યુ પડેલો જ દેખ્યો. ત્યાં પણ મણી મળ્યો નહીં. એથી આગળ ગયા તો રીંછના, રીંછ એટલે જાંબુવાન, રીંછના પગલા જોયા અને ભગવાન એ પગલે પગલે ગયા તો એ પગલા એક ગુફામાં જતા હતા. ગુફાની અંદર ભગવાને યાદવને કીધું તમે બહાર રહો, હું ગુફામાં જાઉં. ભગવાન ગુફામાં ગયા. એ ગુફામાં બીજું કોઈ નહીં, જાંબુવાન રહે છે, જે રામને યુદ્ધ વખતે જે સાથે હતા એ જ જાંબુવાનો. પણ જે સ્વયંતક મણિ છે, સ્વયંતક મણિ, એ મણિથી એ જાંબુવાનની દીકરી જાંબુવતી અને છોકરાઓ એકબીજા રમે છે. બોલો કેમ? તો કે એને તો ખબર નથી કે આ શું કરે, આ આ મણિ શું કામ આવે. અરે રોજ દી ઉગે ને સોનાને અડાડે તો સોનાને એ અઢી બાર સોનું પ્રાપ્ત થાય. પણ છોકરાઓને તો ખબર નથી. છોકરાઓ તો રમે. સાચો હીરો હોય, સાચો હીરો બહુ જ કિંમતી હીરો હોય, પણ જો આપણને ખબર ના હોય કે આની કિંમત કેટલી છે તો છોકરાઓ રમે, એ રમવા આપી દઈએ આપણે. પણ આપણને ખબર પડે કે આની કિંમત તો લાખોમાં છે, તો આપણે શું કરી લઈ અને તિજોરીમાં મૂકી દઈએ. તિજોરીમાં મૂકીને પાછું તાળું મારી, કોઈ લઈ ના જાય. એક દ્રષ્ટાંત છે કે એક મહેલ હતો, મહેલ, અને મહેલમાં એક દાસી કામ કરતી હતી. કામ કરતા કરતા એના પગમાં એક હીરો, એક મણી દબાણો એના પગની અંદર. એટલે એ દાસીને થયું કે શું છે? દાસી એમ ઉપાડીને જોયું તો ખબર પડતી નથી કે કાચનો ટુકડો છે કે હીરો છે, ખબર પડતી નથી, જાણતી નથી દાસી.
અને દાસીએ લઈ એક ઝવેરી, હીરા પારખું હોય ને, હીરા પારખું, એના કને લઈને ગઈ. અને દાસીએ કીધું કે જુઓ ને, આ મને રાજ્ય મહેલમાંથી મળ્યો છે, જુઓ તો આ હીરો છે કે કાચનો ટુકડો છે, મને ખબર નથી કે. અને એ ઝવેરીએ હીરો હાથમાં લીધો તો એમ થયું કે ઓહો, અમૂલ્ય હીરો છે અને કિંમત અમૂલ્ય છે એ કે. પણ દાનત બગડી, એને થયું કે આ દાસીને ક્યાં ખબર છે કે હીરો છે કે કાચનો ટુકડો છે એ કે. અને એમ કરી અને હીરો હાથમાં લઈને સામે દિવાલમાં પછાડ્યો એ કે. એ કે આવા નવા શું કાચના ટુકડા લઈને તમે હાલ્યા આવતા હશો. અને જેવો દિવાલમાં પછાડ્યો એ સાચો હીરો હતો એ ફાટી ગયો, બે ટુકડા થઈ ગયો. જો સાચો હીરો ક્યારે ટુકડે ટુકડા ના થાય, એ ફાટે નહીં, એને ઘસાય ખરો પણ બે ભાગ થાય નહીં, ટુકડા ના થાય. અરે ઝવેરીને થયું કે મેં મારી આખી જિંદગી એસી એસી વરસ આ ધંધામાં કાપી ના કાઢી નાખ્યા. અરે મારો હાથ અડે તો ખબર પડી જાય કે કોટન છે, નીલમ છે, હે સુતરાવું છે, કયું છે એ. આપણે તો એ ધંધો કરતા ખબર પડી જાય ને, હાથ અડે તો ખબર પડી જાય કે આ કપડું છે એમ. એને એમ થયું કે મેં એસી એસી વર્ષ કાઢ્યા એ કે આ હીરા પારખવામાં, અને આજે મારાથી ભૂલ થઈ ગઈ. અરે સાચો હીરો છે તો સાચો હીરો તૂટે નહીં, તૂટી કેમ ગયો? અને જો તૂટી ગયો તો સાચો નથી, તો મારી ભૂલ થઈ પારખવામાં, હું એને બરાબર પારખી ના શક્યો. અને ત્યારે કવિઓ એવું કહે છે કે હીરો બોલ્યો છે એ કે અરે ઝવેરી, તારા જેવા અમને ઓળખતા હોય, જાણતા હોય અને છતાં જો અજાણ થાય ને તો અમારું હૈયું ફાટી જાય. કે જાનત તેહી અજાણ ભયો તાકે હૈયા ફટાન. જાણવા છતાં તું અજાણ થયો ને એટલે મારું હૈયું ફાટી ગયું. એ કે
ચેરી તટ પગ લગો.
લગો. અરે દાસીના પગમાં હું દબાણો ને તો મને મારું માન ના ઘટ્યું. કેમ કે દાસી તો બિચારી જાણતી નથી, એને મારી શું કિંમત છે એ ખબર નથી. અને વાત સાચી, માણસ આપણને ઓળખતો ના હોય ને આપણું કદાચ છે ગમે તેમ આપણી સાથે વાત કરે તો એનું આપણને કંઈ ચિંતા ના હોય કે એ આપણને ઓળખતો નથી, એમાં શું થઈ ગયું, એ બોલે. કદાચ મને કોઈ મારી જ વાત કરી ઉદાહરણ તરીકે કોઈ મને ઓળખતો ના હોય તો એ મને કહે એમાં શું થઈ ગયું, કે એ સુરેશ મહારાજ કે સૂર્યા મહારાજ કે વગેરે વગેરે બોલે, એમાં શું થઈ ગયું? એનાથી આપણને એમ ના થાય કે મને આ કેમ આવું બોલાવે છે એમ.
પણ જો ઓળખતા હોય અને છતાં જો એ પ્રમાણે વાત કરે ત્યારે દુઃખ થાય કે ઓહો, આ તો મને ઓળખે છે, જાણે છે, છતાં આવું બોલે છે. એ કે દાસી કહે કે હું પગમાં દબાણો, હીરો કહે દાસીના પગમાં દબાણો તો મને મારું માન ના ઘટ્યું, પણ તારા જેવા જાણવા છતાં અજાણ થાય ને તો અમારા હૈયા ફાટી જાય છે. કે એટલે સ્વયંતક મણીથી એ જાંબુવનની દીકરી જાંબુવંતી રમે છે. અને એ જ સમયે ભગવાન Krishna એ મણી લેવા જાય તો જાંબુવંતીનો હાથ પકડ્યો છે. કે જાંબુવન આવી ગયા. ભગવાન Krishna અને જાંબુવનનું ભયંકર યુદ્ધ થયું છે. કેટલા દિવસો સુધી યજ્ઞ થયું, યુદ્ધ થયું છે. અને અંતે એ જાંબુવાન ઓળખી ગયા કે ઓહો, રામ જન્મ એની જેની સેવા કરી હતી એ જ આ Krishna બનીને આવ્યા છે. પ્રભુ એ કે તમને ઓળખવામાં વાર લાગી, માફ કરજો. ભગવાને વાત કહી કે આવું આવું થયું છે મણી માટે. જાંબુવાન કે મણી તો આપું, પણ પ્રભુ મારી દીકરીનો તમે હાથ ઝાલ્યો ને એટલે હવે દીકરી પણ હું તમને આપું છું. એ કે મારી દીકરી જાંબુવતી હું તમને પરણાવું છું અને આ સ્વયંતક મણી કરિયાવરમાં આપું છું. એ કે ભગવાનના એમ બીજા લગ્ન થયા.